જાફરાબાદ તાલુકાની પાંચ ગ્રામ પંચાયત ચૂંટણીની આજે મતગણતરી. જાફરાબાદ તાલુકાની અંદર પારદર્શિતા માટે સરકારી વિડીયોગ્રાફી પણ કરાવેલ. શિયાળબેટ, લુણસાપુર, લોડપુર, શેલના, ધોળાદ્રી આ પાંચ ગામોની મતગણતરી કરવામાં આવી. સવારે નવ વાગ્યાથી મતગણતરીની પ્રક્રિયા શરૂ કરાઈ. સ્ટ્રોંગ રૂમમાંથી મતપેટીઓ મતગણતરી કેન્દ્ર ખાતે પહોંચાડવામાં આવી. મતગણતરી માટે આઠ ટેબલ પર અલગ અલગ રીતે કામગીરી શરૂ કરાઈ. વરસાદી માહોલ વચ્ચે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી ચાલુ કરવામાં આવી. સરપંચ અને વોર્ડના સભ્યના ઉમેદવારોનું ભાવિ નક્કી થયું. જનપ્રતિનિધિઓ અને મતદારોમાં ઉત્સાહપૂર્વક વાતાવરણ જોવા મળ્યું. જાફરાબાદના ધોળાદ્રી ગામના જડીબેન ભાયાભાઈ બારૈયા વિજેતા જાહેર થયા હતા અને છેલાણા ગામના લાલજીભાઈ જાદવભાઈ ડોબરિયા વિજેતા જાહેર થયા. લુણસાપુર ખાતે પેટા ચૂંટણીમાં પ્રકાશભાઈ આલિકભાઈ કોટીલા વિજેતા બન્યા છે અને બીજી તરફ જાફરાબાદના અરબી સમુદ્રના વચ્ચે આવેલું શિયાળ બેટના હમીરભાઈ નાગાભાઈ શિયાળ સતત ચોથી વાર વિજેતા બન્યા છે, જ્યારે લોટપુર ગામના હેમલતાબેન સોમભાઈ મકવાણા વિજેતા બન્યા હતા. Reporter Bhagwanbhai Bharwad, Inquilab news, Jafrabad.
આજ રોજ જાફરાબાદ તાલુકાના ચૂંટણી હેઠળના ગામોમાં પાંચ ગામોમાં મતગણતરીની કામગીરી નવ વાગ્યાના કલાકે ચાલુ કરવામાં આવેલ. મતગણતરી દરમિયાન ઉમેદવારો, ચૂંટણી એજન્ટ તથા સતત વિડીયોગ્રાફીની દેખરેખ હેઠળ શાંતિપૂર્ણ રીતે આજે મતદાનની કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે. કોઈ અનિચ્છનીય બનાવ બનવામાં આવેલ નથી. દરેક વિજેતા ઉમેદવારોનું પરિણામ જાહેર કરી દેવામાં આવેલ છે.
Very good.